ભરૂચની શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે સંત નિરંકારી મિશન દ્વારા ઝોનલ બાળ સમાગમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમાગમમાં ભરૂચ ઉપરાંત અંકલેશ્વર, બીલ, રાજપીપળા અને વલ્લભ વિદ્યાનગરમાંથી મોટી સંખ્યામાં અનુયાયીઓએ હાજરી આપી હતી. આ પ્રસંગે મુંબઈથી પધારેલા સંત પ્રવીણ છાબડાજીના હસ્તે બાલ પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રદર્શનમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલા શૈક્ષણિક, ધાર્મિક અને સામાજિક સંદેશ આપતા મોડેલ્સ અને ચિત્રકળા પ્રદર્શિત કરવામાં આવી હતી. બાળ સમાગમ અંતર્ગત બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ સમાગમને સફળ બનાવવા માટે ભરૂચ ઝોનના સેવાદળના સ્વયંસેવકો અને નિરંકારી મિશનના અધિકારીઓએ અવિરત મહેનત કરી હતી.
એક સંદેશ આપી રહ્યા છે કે વ્યસન મુક્તિ, વડીલોને કઈ રીતે સેવા કરવી જોઈએ અને મેન્ટલ હેલ્થને કઈ રીતે મેન્ટેન કરી આધ્યાત્મિક અને પ્રોફેશનલ લાઈફ સાથે કઈ રીતે બેલેન્સ કરવું, એ મેસેજ જન જન સુધી પહોંચાડવાના પ્રયાસ કરી રહ્યા છે. તેમાં બીજા બી બધી બરોડાના, જેમ કે બરોડા, બીલ, રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, દરેક જગ્યાએથી મહાત્મા બી પહોંચી અને ભરપૂર આશીર્વાદ આપી રહ્યા છે અને આજે જન જનને એ સંદેશ આપી રહ્યા છે કે બાળકોને આધ્યાત્મિક જ્ઞાનની બી બહુ જરૂરી છે. એવું નથી કે વૃદ્ધાવસ્થામાં જ આધ્યાત્મિકતા જરૂર છે, યુવાવસ્થામાં જ આધ્યાત્મિકની જરૂર છે. ખરેખર બાળપણથી જ જો આધ્યાત્મિકને સાથે બાળકોને જોડવામાં આવે તો આગળ જઈને એ આ સંસારનું સુંદર રૂપ બનાવી શકે છે.